નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Bhavnagar જિલ્લામાં દિવસ દરમિયાન 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા રૂપે દિવસભર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરના એરપોર્ટ સહિતના પૂર્વના વિસ્તારોમાં 1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના umarala માં 1 ઇંચ, valabhipur અને gariyadhar તાલુકામાં 0.75 ઇંચ તથા sihor માં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે જિલ્લાના અન્ય તાલુકાઓમાં હળવા ભારે ઝાપટા પડ્યા હતા.